નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છે, એનું નામ છે ઘન અવસ્થા. આપણી આજુબાજુમાં ચારે તરફ જેટલા પણ કોઈ પદાર્થો તમે જોઈ રહ્યા છો એને તમે મુખ્યત્વે ત્રણ ભાગમાં વર્ગીકૃત કરી શકો. પહેલું છે સોલિડ, બીજું લિક્વિડ ને ત્રીજું ગેસ, મતલબ કે ઘન, પ્રવાહી અને વાયુ. તો આ ઘન પદાર્થો વિશે આપણે ખાસ કરીને કેટલાક કોન્સેપ્ટો બેઝિક જે એનસીઈઆરટીના છે એને પહેલા સમજીશું, પછી JEE NEETને ખાસ લગતા જે છે એની પણ ચર્ચા કરીશું. કેમ કે આ પાર્ટ જે એનસીઈઆરટી ટેક્સ્ટબુકનો છે એ પણ એટલો જ અગત્યનો છે, બરાબર? તો મિત્રો, સૌથી પહેલા ઘન અવસ્થાની આપણે કેટલીક લાક્ષણિકતા જોઈએ. તો ઘન અવસ્થાની લાક્ષણિકતા નંબર પહેલી મિત્રો, તો નિશ્ચિત દળ, કદ અને આકાર ધરાવે છે, જે સૌથી પહેલું હોય. દાખલા તરીકે કોઈ એક સમઘન પદાર્થને આમ તમે કલ્પના કરો મિત્રો, તો આ સમઘન પદાર્થને તમે ગમે ત્યાં મૂકો તે આ જ પ્રકારનો આકારમાં પડ્યો રહે છે. મતલબ કે તમે વિચારો આ ઈંટ છે તો ઈંટનો આકાર નિશ્ચિત દળ, કદ, આકાર હોય છે. આંતરઆણ્વીય અંતર ઘણા ટૂંકા છે, મતલબ કે આમાં જો અણુઓને તમે ગોઠવણી વિચારો તો આ અણુઓ એકદમ નજીક નજીક છે, અને જે અણુઓ નજીક નજીક હોય તમે જાણો છો એમનું અંતર ટૂંકું, એટલે આંતર આણ્વીય આકર્ષણ બળ ખૂબ જ પ્રબળ હોય. અને આવા અણુઓ એટલા બધા પ્રબળ આકર્ષણ બળથી એકબીજા સાથે જોડાયેલા છે કે પરિણામે શું થાય તો કે આ અણુઓ જે છે એ ખાસ કરીને એકબીજાની આજુબાજુમાં મધ્ય સ્થાન જે હોય એની આજુબાજુમાં દોલન કરે છે. મતલબ કે આ અણુઓ એકબીજાને નજીક નજીક ટચ ટુ ટચ હોય તો આનું મધ્ય સ્થાન અહીંયા છે આ ટપકું, તો એ ટપકાથી આજુબાજુમાં દોલન કરશે. એટલો બધો દોલન ન કરતો હોય કે આપણે હાથમાં પકડ્યું તો ધ્રુજા કરે. આ માઇક્રોમાં હોય, અરે માઇક્રોનું માઇક્રો સમજી લો ને. પરિણામે શું થાય, આપણને પદાર્થ મૂવ કરતો એવું લાગતું નથી, પણ કરતા હોય. રેડી? એ અસંકોચનીય છે, મતલબ કે તમે એના પર ગમે એટલું પ્રેશર આપો એ સહન કરી જશે, એ ક્યારેય દબાઈ જતો નથી. એટલે એને કહેવામાં આવે અસંકોચનીય. અસંકોચનીયનું મુખ્ય કારણ એ છે કે આ અણુને આ અણુને તમે અહીંયાથી ગમે એટલું પ્રેશર આપો, અહીંયાથી ગમે એટલું પ્રેશર આપો, તો એ વધુ નજીક તો જઈ શકશે નહીં, કેમ કે એમની વચ્ચેનું અંતર બિલકુલ નજીવું છે. એટલે આના કેન્દ્રના પ્રોટોન, આના કેન્દ્રના પ્રોટોન, આના ઇલેક્ટ્રોન, આના ઇલેક્ટ્રોન એકબીજાને શું કરે, જબરજસ્ત રીતે અપાકર્ષે, અને પરિણામે કેવા છે, અસંકોચનીય. તો આવા જે ઘન પદાર્થો છે મિત્રો, એને આપણે બે ભાગમાં વર્ગીકૃત કરી શકીએ છીએ, અને એ છે સ્ફટિકમય અને અસ્ફટિકમય. તમારા માટે કામનું એ છે કે આમાંથી કોઈ પણ લાક્ષણિકતા આપે ને તમારે એને ઓળખવાનું થશે, સ્ફટિકમય છે કે અસ્ફટિકમય. તો સૌથી પહેલા આપણે ત્રણ ગુણધર્મ જોઈએ. પહેલો છે આકાર, બીજો છે ગલન બિંદુ અને ત્રીજો છે ચિરાડ.
આકાર ચોક્કસ ભૌમિતિક લાક્ષણિક આકાર ધરાવે છે, એટલે કે દરેક સ્ફટિકમય પદાર્થને એક ફિક્સ આકાર હોય. દાખલા તરીકે ખાંડનો દાણો, તમે નાનામાં નાની ખાંડના દાણાથી માંડીને મોટામાં મોટો ખાંડનો દાણો લો ને તો એક જ સરખો આકાર આવશે. એટલે ચોક્કસ ભૌમિતિક લાક્ષણિક આકાર. જ્યારે અનિયમિત આકાર હોય છે કોને? અસ્ફટિકમય પદાર્થોને કેવો હોય છે? અનિયમિત આકાર. બીજું છે ગલન બિંદુ. ચોક્કસ અને લાક્ષણિક તાપમાને જ પીગળે છે. માની લો કે તમે કોઈ એક સ્ફટિકમય પદાર્થનું ગલન બિંદુ વિચારો કે ભાઈ 55 ડિગ્રી છે, તો 55 ડિગ્રી આખો સ્ફટિકમય પદાર્થ પીગળી જશે. જ્યારે અસ્ફટિકમય પદાર્થ કેવો છે? તે તાપમાનના ગાળામાં પીગળે છે, ધીમે ધીમે નરમ પડે. મતલબ તમે ગોળને ગરમ કરતા જોજો, ગોળને ગરમ કરો ને એટલે ઉપલી સપાટી પહેલા પીગળે, પછી અંદરની, ધીમે ધીમે પહેલા પોચો પડે ને પછી પ્રવાહીમાં ફેરવાશે. તો એને કહેવામાં આવે અસ્ફટિકમય પદાર્થ. ચિરાડ. ચિરાડનો મતલબ એવો છે કે તમે ચપ્પા વડે કાપો તો બે સરખા ભાગ પડે, અંદરની સપાટી એ ઉપરની મૂળ સપાટી જેવી જ મળે તો એને કહેવામાં આવે નવી સપાટી જે છે એ મૂળ સપાટી જેવી સાદી ને લીસી હોય તો એને કહેવામાં આવે ચિરાડનો ગુણધર્મ ધરાવે છે. અસ્ફટિકમય પદાર્થને કેવું છે કે તીક્ષ્ણ ધારવાળા સાધનથી કાપો તો બે ભાગ બને, પણ એ અનિયમિત સપાટીવાળા ભાગમાં વિભાજિત થાય. મતલબ કે નવી સપાટી જે મળે એ મૂળ સપાટી જેવી હોતી નથી. ઓકે, બીજા બે ગુણધર્મ લઈએ. ગલન ઉષ્મા, એટલે કે એક મોલ પદાર્થને પીગાળીએ ત્યારે આપવી પડતી ઉષ્મા, જેનું ગલન બિંદુ ચોક્કસ એની ગલન ઉષ્મા પણ ચોક્કસ અને લાક્ષણિક હોય. જેનું ગલન બિંદુ ચોક્કસ નથી એનું ગલન બિંદુ પણ, ગલન ઉષ્મા પણ લાક્ષણિક કે નિશ્ચિત હોતી નથી. વિષમદેશિકતા. વિષમદેશિકતાનો મતલબ એવો થાય કે આ સ્ફટિકમય ઘન પદાર્થો જે છે એ સ્ફટિકમય ઘન પદાર્થો મિત્રો દરેક દિશામાં વક્રી ભવનાંક છે, વાહકતા છે, ચુંબકીય ગુણધર્મો છે, આ બધા જુદા જુદા દેખાડે છે, એને વિષમદેશિકતા કહેવાય. બરાબર? એટલે કે વિષમદેશિક હોય છે. જ્યારે સમદેશિક મતલબ કે આ જ બધા ગુણધર્મો વક્રી ભવનાંક, પછી વાહકતા, પછી ચુંબકીય ગુણધર્મો, આ બધી જ દિશામાં એક સમાન જોવા મળે, એટલે કે સમદેશિક. એક સિમ્પલ ઉદાહરણ આપું. એક કાચનો ટુકડો છે મિત્રો. તમે ચોરસ કાચના ટુકડાને, દાખલા તરીકે આ કાચનો ટુકડો છે સમજો, અહીંયાથી જુઓ તો પણ પિક્ચર સેમ દેખાશે, અહીંયાથી જુઓ તો પણ પિક્ચર સેમ દેખાશે, અહીંયાથી જુઓ તો પણ પિક્ચર સેમ દેખાશે. મતલબ તમે આખા સ્ફટિકમયમાં ગમે ત્યાં, અસ્ફટિકમયમાં ગમે ત્યાંથી જુઓ, તમને ટુકડામાંથી એક સરખું આરપાર દેખાશે. મતલબ વક્રી ભવનાંક કેવો છે? સેમ છે.
હવે એની જગ્યાએ તમે આ મંદિરમાં રહેલી ટંકોરી જોવો છો, અહીંયા એક આમ બાંધેલું સમજો, આ એક મંદિરમાં લટકતો ઘંટ છે. હવે તમે એના જગ્યાએ કોઈ એક નાનો કોઈ ધાતુનો ટુકડો લો, અહીંયા અથડાવો તો અવાજ કેવો આવશે, અહીંયા અથડાવો તો કેવો આવશે, અહીંયા અથડાવો તો કેવો આવશે, બધું અલગ અલગ છે. સમજાય છે? સમદેશિક વિષમદેશિક. સ્વભાવે આ પદાર્થો સાચા ઘન છે. સ્વભાવે કેવા છે? સાચા ઘન. એનો મતલબ એમ કે ઓરિજિનલી સોલિડ પદાર્થ છે, બરાબર? તમને પરફેક્ટ જે દેખાય છે એ જ છે. જ્યારે આ પદાર્થો આભાસી ઘન અથવા તો અતિશય ઠંડા પ્રવાહી છે, શીત પ્રવાહી છે, પ્રવાહી પદાર્થો છે, મતલબ કે શીત. દાખલા તરીકે તમને કહી દઉં કે કાચ, કાચ જે છે એ અતિશય કુલ લિક્વિડ છે. હવે એ કેમ ખબર પડે? તો કાચને જો તમે પહેલી વાર ફિટ કર્યો હોય ને ત્યારે તમે માપો ને તો ઉપલો છેડો અને નીચલા છેડાની જાડાઈ એક સરખી આવે, પણ 25-30 વર્ષ સુધી એક જ બારીની અંદર મૂકી રાખવામાં આવે આમ ઊભો, તો તમે જોજો 25-30 વર્ષ પછી એક કાચના ઉપલા છેડાની જાડાઈ અને નીચલા છેડાની જાડાઈમાં માઇન્યોર ફરક પડે છે, મતલબ કે 1 mm જેવો ફરક પડી જાય 20-25 વર્ષે. મતલબ કે એ પ્રવાહી ધીમે ધીમે નીચે તરફ ખસ્યું એટલે નીચલા છેડાની જાડાઈ વધી, ઉપલા છેડાની જાડાઈ ઘટી. એટલે એમ કહેવાય કે એ કાચ એ અતિશય ઠંડુ પ્રવાહી પદાર્થ, અતિશીત સુપર કુલ લિક્વિડ છે. ઘટક કણોની ગોઠવણી. ઘન પદાર્થ જ્યારે સ્ફટિકમય હોય તો દાખલા તરીકે આપણે પરેડ ચાલુ છે મિત્રો, બરાબર, 26મી જાન્યુઆરીની પરેડ ચાલુ છે, તો બધા સૈનિકો એક સરખી લંબ આમ અંતરે અને લાંબા અંતર સુધી એક સરખા ગોઠવાયેલા છે. મતલબ કે લાંબા અંતર સુધી કણોની ગોઠવણી ખૂબ જ નિયમિત છે. આમાં કેવું થાય, આ કોઈ છોકરાની જાન લઈને જતા હોય ને એના જેવું છે. પહેલા શરૂઆતમાં આમ આવે, પછી ધીમે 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 સંખ્યા ગમે એમ અડતી વધતી જાય અને છેલ્લે તો આમ ટ્રાયેંગલ જેવું થઈ જાય આમ, બરાબર. એટલે એનો મતલબ એમ કે ફક્ત ટૂંકા ગાળા માટે એક સરખું અંતર જાળવે, પછી પાછું હતું અસ્ત વ્યસ્ત થઈ જાય. તો આ વિદ્યાર્થી મિત્રો હતું આપણું સ્ફટિકમય અને અસ્ફટિકમય ઘન પદાર્થ વચ્ચેનો તફાવત. રેડી? તો ચાલો મિત્રો હવે આપણે કેટલાક સ્ફટિકમય ઘન પદાર્થનું વર્ગીકરણ કરીએ, જેને મુખ્યત્વે ચાર પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય. સૌથી પહેલું છે આણ્વીય ઘન, બીજું છે ધાત્વીય ઘન, ત્રીજું છે સહસંયોજક ઘન અને ચોથું છે આયોનિક ઘન.
કયો છે? આયોનિક ઘન. ઓકે, ચાલો તો સૌથી પહેલા આપણે આણ્વીય ઘન માટે ત્રણ પદાર્થ, એના પાછા ત્રણ પ્રકાર વર્ગીકૃત કરીએ. તો આણ્વીય ઘનના ત્રણ પ્રકાર છે. પહેલું અધ્રુવીય આણ્વીય ઘન, બીજો છે ધ્રુવીય આણ્વીય ઘન ને ત્રીજો છે હાઇડ્રોજન બંધ ધરાવતો આણ્વીય ઘન. આ બધાના ઘટક કણો કોણ છે? તો કે અણુઓ છે, બરાબર. ધ્રુવીય, અધ્રુવીય અને આણ્વીય, એટલે કે હાઇડ્રોજન બંધ. જ્યારે અધ્રુવીય અણુ હોય ને તો એ અણુઓ વચ્ચે હંમેશા કામચલાઉ પ્લસ માઇનસ બને અને એના પરિણામે એમની વચ્ચે વિસર્જન બળ, આકર્ષણ બળ લાગુ પડે. એવા અણુઓ કયા છે? તો કે argon, carbon tetrachloride, hydrogen, iodine ને કાર્બન ડાયોક્સાઇડ. આપને એમ થાય આ તો બધા વાયુ સ્વરૂપે છે, આ ક્યાં એમ આવ્યું? હા, આ બધું અતિ નીચા તાપમાને વાત ચાલી રહી છે. કેવા તાપમાને? અતિ નીચા તાપમાને, અતિ નીચા તાપમાને. સ્વભાવે કેવા છે? મૃદુ છે. મૃદુનો મતલબ નરમ થાય. આપણે કહીએ ને સાબુ જે છે એ મૃદુમાં આવે, તમે આમ લીટો આમ નખની મદદથી લીટો પાડી શકો છો. વિદ્યુતીય રીતે કેવા છે? તો અવાહક અને એના ગલન બિંદુ ઘણા નીચા, ઘણા નીચા એટલે માઇનસમાં બહુ હોય, -100 કેલ્વિન આજુબાજુ. એટલે ટૂંકમાં માઇનસમાં 100 કેલ્વિન ન બોલાય, પણ 100 કેલ્વિન બોલાય અથવા માઇનસમાં 100 સેલ્સિયસ બોલો, બરાબર? -100 સેલ્સિયસ બોલો એટલે 173 કેલ્વિન, 100 કેલ્વિન એવા બધા એકદમ નીચું, જે આપણે ક્યારેય વિચાર્યું પણ નથી. દ્વિધ્રુવીય. હવે દ્વિધ્રુવીયમાં છે તો ઘટક કણો અણુઓ જ, પણ કઈ રીતના હોય જુઓ તો દ્વિધ્રુવીયની અંદર આ અણુ જે છે, માન લો કે HCl નો અણુ છે, તો ઓલરેડી પ્લસ અને માઇનસ છે જ. બીજો HCl નો અણુ, બીજો પ્લસ અને માઇનસ થાય. તમે જોજો અહીંયા HCl, આ H, આ Cl, તો આ બંને છેડા વચ્ચે જે અહીંયા આકર્ષણ બળ લાગુ પડે આ ડોટ લાઇનમાં, તેને કહેવામાં આવે દ્વિધ્રુવીય દ્વિધ્રુવીય પારસ્પરિક ક્રિયા. એટલે કે જે અણુઓ HCl છે, સલ્ફર ડાયોક્સાઇડ છે, જે કાયમી ધ્રુવીય છે, એમની વચ્ચે લાગુ પડે. આ પણ મૃદુ અવાહક અને એના ગલન બિંદુ આના કરતા ઊંચા છે, સમજજો, એના કરતા કેવા છે? ઊંચા. એટલે મેં નીચે એમ કેપ રાખી છે. છેલ્લું છે હાઇડ્રોજન બંધ ધરાવતા. તમે બધા જાણો છો કે પાણીનો એક અણુ અહીંયા H2 આવી રીતે દોરી દઉં તો આ -2 ડેલ્ટા છે, જે બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવે. આ પ્લસ ડેલ્ટા અને આ પ્લસ ડેલ્ટા છે. જ્યારે બીજો પાણીનો અણુ એ અહીંયા H plus H plus લખી દઉં છું અને આ -2 ડેલ્ટા છે, જેના બે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. હવે શું થશે મિત્રો? આ અણુ આને આકર્ષે છે, આ અણુ આને આકર્ષે છે, જેને ડોટ લાઈન વડે હું દર્શાવું છું. આ બીજું કઈ નથી, એ શું છે? તો કે હાઇડ્રોજન બંધ છે. હાઇડ્રોજન બંધ ધરાવતા અણુઓ જે હોય એ અધ્રુવીય હાઇડ્રોજન બંધિત આણ્વીય ઘન પદાર્થ થયા, જેમાં ખાસ કરીને બરફનો સમાવેશ થાય. બરફની સરફેસ તમે જોજો, એમાં નખ મારો તો લીટો નહીં પડે, કેમ કે એ સખત છે. વિદ્યુતના તો ત્રણે ત્રણ અવાહક છે, ધ્રુવીય હોય, અધ્રુવીય હોય કે આ હાઇડ્રોજન બંધ વાળો. પણ આ ઘણા નીચા, એની કરતા ઊંચા, આ એના કરતા પણ ઊંચા. એટલે હું તમને આવી રીતે કહી શકું, બરફનું ગલન બિંદુ કેટલું? 0 ડિગ્રી, એટલે કે 273 કેલ્વિન. તો મિત્રો આ 273 કેલ્વિન છે, પણ આ 200 કેલ્વિન છે અને આ 100 કેલ્વિન છે, એમ સમજી લો. તો એકદમ નીચું આપણને સમજાઈ જશે. ઓકે, ચાલો નેક્સ્ટ વાત કરીએ મિત્રો આયોનીય ઘન. આયનીય ઘન એટલે આયોનિક ઘન પદાર્થ, જેમાં પોઝિટિવ આયન અને નેગેટિવ આયન એમ બે હોય છે. માની લો કે એમ પ્લસ છે અને એક્સ માઇનસ છે, તો પોઝિટિવ અને નેગેટિવ, ધન વીજભાર અને ઋણ વીજભાર વચ્ચે કુલોમ્બિક આકર્ષણ હોય અથવા તો સ્થિર વિદ્યુતીય આકર્ષણ હોય. હવે એવા કયા કયા પદાર્થો છે? તો કે સોડિયમ પ્લસ માઇનસ થાય, એટલે કે sodium chloride, Mg+2, O-2, ZnS, CF2, આ બધા કેવા પદાર્થો કહેવાય કે જે આયોનિક ઘન પદાર્થ છે. મીઠાનો ગાંગડો જોજો, બહુ જ સખત હોય અને બહુ હથોડીથી મારો તો એ તૂટીને ટીના ટીના ટુકડામાં પણ ફેરવાઈ જાય, મતલબ કે સખત અને બરડ છે. બીજું, ઘન અવસ્થામાં અવાહક છે, બરાબર જોજો. પીગલિત અને જલીય દ્રાવણોમાં એ સુવાહક છે. પીગલિત અવસ્થામાં અને જલીય દ્રાવણોમાં કેવા છે? સુવાહક. મીઠાનો ગ્લાસ ભરીએ, એનોડ અને કેથોડ ડુબાડીએ અને વિદ્યુત પ્રવાહ વહન કરાવીએ તો વહન થતો નથી, પણ એની જ અંદર 3, 4, 5 ચમચી જેટલું પાણી નાખી દઈએ અને પછી એનોડ કેથોડ ડુબાડીએ અને વિદ્યુત વહન કરીએ તો વિદ્યુત વહન થાય છે. કેમ? તો કે જલીય દ્રાવણમાં કેવું છે? સુવાહક છે, પણ ઘન અવસ્થામાં કેવું છે? અવાહક છે. રેડી? ગલન બિંદુ ઘણા ઊંચા છે. જો દાખલા તરીકે એક ચમચીમાં આપણે ખાંડ લઈએ અને એક ચમચીમાં આપણે મીઠું લઈએ, સેમ સ્ટીલની ચમચી લીધી, બંનેને એક જ સરખા ગેસ ઉપર વ્યવસ્થિત રીતે આમ ઊભા રાખીએ, પકડીને આપણે ઊભા રહી જઈએ, તો મિત્રો સૌથી પહેલા ખાંડ પીગળી જશે. મીઠું જે છે એને પીગળતા વાર લાગશે, યાદ રાખજો, મીઠાને પીગળતા વાર લાગશે. કેમ? તો કે એના ગલન બિંદુ ઊંચા છે. ચાલો એની પછી આવે છે મિત્રો ધાત્વીય ઘન પદાર્થો. ધાત્વીય ઘન પદાર્થોમાં ઘટક કણો કોણ છે? તો કે બિન સ્થાનિક ઇલેક્ટ્રોન સમુદ્રમાં રહેલા ધન આયનો છે. હવે બિન સ્થાનિક ઇલેક્ટ્રોન સમુદ્ર એટલે કયો? માની લો કે કોઈ પણ ધાતુ આયનો હોય મિત્રો, જો અહીંયા દોરું છું બરાબર ધ્યાન આપજો, તો એના પરમાણુઓ આવા છે, સમજો.
હવે જ્યારે ઇલેક્ટ્રોન ગુમાવે છે એટલે બધા પ્લસ થઈ જશે, અને જે મુક્ત થયેલા ઇલેક્ટ્રોન છે એ અહીંયા 12 મેં માઇનસ કરીને અત્યારે દોરું છું તે છે. તો આ જે છે એને ઇલેક્ટ્રોન સમુદ્ર નમૂનો કહેવાય, અને જે ધન આયન તરે છે એને કહેવામાં આવે પરમાણુ કર્નલ કહેવાય. એકચ્યુઅલી પરમાણુ કર્નલ કહેવાય. શું કહીશું આપણે? પરમાણુ કર્નલ. બિન સ્થાનિક કયા? તો કે આ ઇલેક્ટ્રોન. હવે માની લો કે આ ખૂણાનો ઇલેક્ટ્રોન અહીંયા ગયો તો આપણે કે એને ના તો પાડી નથી શકવાના, અને આપણે એમ પણ નહીં કહી શકીએ આ બંને ઇલેક્ટ્રોન જુદા જુદા છે. ના, ઇલેક્ટ્રોન તો બધા સરખા જ હોય ને. એટલે આખા ઇલેક્ટ્રોનનો સમૂહ. આ તો મેં મિત્રો એક જ ઇલેક્ટ્રોન કાઢ્યો છે, આવા તો અસંખ્ય ઇલેક્ટ્રોન ને અસંખ્ય પરમાણુ હોય. તમે એવી કલ્પના કરી શકો કે આકાશ જે છે એ ઇલેક્ટ્રોનનો સમુદ્ર છે ને એમાં ચમકતા તારાઓ એ ધન ભારિત પરમાણુ કર્નલ છે, એવું કલ્પના કરો તો ચાલે. એટલે બિન સ્થાનિક ઇલેક્ટ્રોનના સમુદ્રમાં રહેલા ધન આયન, ધન આયન બીજું કઈ નથી, આ પરમાણુ કર્નલ છે. બરાબર? આ ધન જે છે, ધન આયન શું છે? આટલો ભાગ એ શું છે? તો કે પરમાણુ કર્નલ છે. ઓકે, બંધ કયો બને? તો કે આ ધન ભારિત પરમાણુ કર્નલ અને આ ઇલેક્ટ્રોન વચ્ચેનો જે આકર્ષણ બોન્ડ હોય એને કહેવામાં આવે ધાત્વિક બંધ કહેવાય. કયો બંધ કહેવાય? ધાત્વિક બંધ. અને બધી જ ધાતુઓમાં જોવા મળે. ઘન ધાતુ જોઈએ. કઈ જોઈએ? ઘન ધાતુ. જો Fe, Cu, Ag, magnesium, silver, કોઈ પણ ઘન ધાતુનું નામ લઈ લો એટલે ધાત્વિક બંધ હોય જ. સખત પણ છે, ટીપનીય પણ છે અને તનનીય છે. મતલબ કે તમે એના પર નખ મારો તો કિટકેટ જેમ કપાઈ જાય એમ કપાઈ જતું નથી. સાબુમાં જેમ લીસોટો પડે છે તેમ લીસોટો પડતો નથી. ટીપનીય છે, હથોડી વડે મારી અને એનું પતલું વ્રેપર બનાવી શકાય છે. જેમ કે સિલ્વરના પેપર તમે જોયા હશે, કાજુ કતરી પર કે મીઠાઈ ઉપર કે અન્ય સ્વીટ્સ ઉપર ચોંટાડેલા હોય છે. તનનીય, તાણીને તમે એમાંથી તાર બનાવી શકો. એલ્યુમિનિયમના તાર આવે, કોપરના તાર આવે, જેનો આપણે વાયરિંગમાં ઉપયોગ કરીએ છીએ. ઘન અવસ્થા, પીગળિત અવસ્થા ગમે તે હોય તે હંમેશા વિદ્યુતનો કેવો છે? વાહક છે. અને એના ગલન બિંદુ ઘણા ઊંચા છે. કેમ? તો કે જો એવી ધાતુ પણ છે કે જે 30-32 સેલ્સિયસ તાપમાને પીગળી જાય છે, 30 સેલ્સિયસ. અને ત્યાંથી એવી પણ ધાતુઓ છે કે જે 2000 સેલ્સિયસે પણ પીગળે છે.
એટલે એનો મતલબ એમ થયો કે પ્રમાણમાં ઘણા ઊંચા છે, ઘણા ઊંચા એમ, પેલાની સાપેક્ષમાં તો ઘણા ઊંચા છે. બરાબર. હવે વાત આવે છે છેલ્લી છે સહસંયોજક અથવા તો જાળીદાર ઘન પદાર્થો. સહસંયોજક અથવા તો જાળીદાર ઘન પદાર્થ અને એના ઘટક કણો છે પરમાણુ. તેમની વચ્ચે ઇલેક્ટ્રોનની ભાગીદારી થઈને કયો બંધ બને છે? સહસંયોજક. એટલે જ એને સહસંયોજક ઘન કીધો છે. કયા કયા? તો કે હીરો, graphite, silicon carbide, aluminium nitride, પછી ક્વાર્ટ્સ, આ બધા છે. તો જે આ ગ્રેફાઇટ દેખાય છે એ ગ્રેફાઇટ કેવું છે? તો કે મૃદુ છે, વાહક છે, ગલનબિંદુ તો એના પણ ઘણા ઊંચા છે, પણ આ બાકીના ત્રણ કરતા એ કેવું છે? ગુણધર્મની બાબતમાં અલગ છે. એટલે એમ કહી શકાય કે હીરો અને ગ્રેફાઇટ બંને એકબીજા કરતા કેવા પડશે? અલગ પડશે. રેડી? તો મિત્રો આપણે હીરો અને ગ્રેફાઇટ, તમે જાણો છો કે આમાં દરેક કાર્બન પરમાણુ છે એ બીજા ચાર કાર્બન સાથે બહુ જ મજબૂત સખત બંધથી જોડાયેલો છે. જ્યારે આની અંદર દરેક કાર્બન પરમાણુ એ બીજા ત્રણ કાર્બન પરમાણુ સાથે જોડાયેલો હોય, એટલે આની અંદર ષટકોણીય જાળીદાર રચના બને છે, જેને લીધે આપણે આવું વિચારી શકીએ છીએ. બરાબર? આ બધા મેં પરમાણુઓ દોર્યા છે, ખાલી જાણકારી માટે દોરું છું. બરાબર? તો સૌથી પહેલી વાત, હીરામાં દરેક કાર્બન પરમાણુ જે છે એ અન્ય ચાર કાર્બન સાથે જોડાયેલા છે, અન્ય ચાર કાર્બન સાથે જોડાય. દરેક કાર્બન જે છે એ sp3 સંકરણ અનુભવે છે. બરાબર? અહીં દરેક કાર્બન એ અન્ય ત્રણ કાર્બન સાથે જોડાય છે. અહીં દરેક કાર્બન જે છે એ sp2 સંકરણ અનુભવે છે, મજબૂત બંધથી જોડાય છે, આથી તેને વિચલિત કરવું મુશ્કેલ છે, મુશ્કેલીથી થાય છે. જ્યારે આ બે સ્તરો વચ્ચે નબળા વાન્ડરવાલ્સ બળ ધરાવે છે, જેને લીધે તેને સરળતાથી ખસેડી શકાય છે.
બરાબર છે? એટલે જ આ ગ્રેફાઇટનો ઉપયોગ એ ઘન ઊંજણ તરીકે થાય છે. બસ, આ એક મોસ્ટ આઈએમપી વાત છે. જ્યારે આ હીરો એકદમ સખત છે એટલે એનો ઉપયોગ કટિંગ અને ડ્રિલિંગ ના સાધનોની બનાવટમાં થાય. જો આ ઘન ઊંજણ છે, જ્યારે આ કટિંગ અને ડ્રિલિંગ, કોઈ પથ્થરને એનાથી મજબૂત વસ્તુ કોઈ પણ હોય, બહુ સખત વસ્તુ હોય ને એને કાપવું હોય ને તો હીરો જોઈએ. તમે મિત્રો કાચને કાપતા જોયો હશે, તો કાચને કટિંગ કરતી વખતે ફૂટપટ્ટી મૂકવામાં આવે, કેરોસીનનું પોતું ફેરવવામાં આવે એક દ્રાવક તરીકે, અને પછી હીરાની મદદથી આમ સીધો લીસો ઓટો પાડીને આમ કરીએ એટલે કાચ જે છે ને એ ફૂટપટ્ટીની જેમ સ્ટેટ ટુ સ્ટેટ લાઇનમાં કાપી શકાય છે. અધરવાઇઝ તમે કાચને સીણીના હથોડીથી લઈને કાપવા બેસો તો ઝીણા ઝીણા અસંખ્ય ટુકડાઓ થઈ જાય છે. બરાબર? એટલે આ એનો મહત્વનો ઉપયોગ છે. ચાલો હવે આવે છે મિત્રો પોલીક્રિસ્ટલાઇન પદાર્થ. તો પોલીક્રિસ્ટલાઇન કોને કહેવાય? ઘણા બધા પદાર્થો અસંખ્ય નાના સ્ફટિકના બનેલા હોય છે, એકદમ નાના નાના સ્ફટિકમાં એ પદાર્થ અંદર કણો ધરાવતા હોય. તે ખૂબ જ વ્યવસ્થિત પરંતુ અનિયમિત સંખ્યામાં ગોઠવાયેલા છે. છે વ્યવસ્થિત ગોઠવણી એટલે છે સ્ફટિકમય, પણ અસંખ્ય, કોઈનામાં 10 લાખ હોય, કોઈનામાં 50 લાખ હોય, એમ આપણે કહીએ ને અસંખ્ય. હવે લાખ તો નાની આંકડી ગણાય ને, એની અંદર તો એવોગેડ્રો આંકની સંખ્યા ગણાશે. એવા ઉદાહરણ છે એલ્યુમિનિયમ અને સ્ટીલ. યાદ રાખજો, પોલીક્રિસ્ટલાઇન બહુસ્ફટિકીય પદાર્થો કહેવાય. બીજા આવે છે આઇસોમોર્ફિઝમ અને પોલીમોર્ફિઝમ. આઇસોમોર્ફિઝમ એટલે શું? બે કે તેથી જુદા જુદા, બે કે તેથી વધુ સમાન રાસાયણિક બંધારણ પણ અલગ અલગ સૂત્ર હોય. દાખલા તરીકે સોડિયમ ફોસ્ફેટ અને સોડિયમ આર્સેનેટ, આ બંને છે જુદા જુદા પણ એમના બંધારણીય સૂત્રો કેવા હોય છે? સમાન છે. જો આ બંનેનું સ્ટ્રક્ચર જોવામાં આવે ને તો સમાન, એટલે એને કહેવામાં આવે આઇસોમોર્ફિઝમ કહેવાય. હવે આવે છે પોલીમોર્ફિઝમ. પોલીમોર્ફિઝમનો મતલબ શું થાય? એક જ પદાર્થ, જો આમાં બે અલગ અલગ હતા, જ્યારે આમાં કોઈ એક જ પદાર્થ હોય અને એના જુદા જુદા સ્ફટિકમય સ્વરૂપો મળે. દાખલા તરીકે ચૂનાનો પથ્થર છે એ ઘણી બધી રીતે મળે, જેમ કે કેલ્સાઇટ પણ કહેવાય, એરોગોનાઇટ પણ કહેવાય, સ્ફટિકમય ઉપરાંત અસ્ફટિકમય પણ હોય. તમે જો ચૂનાનો પથ્થર તમે ધોરણ 11માં સાંભળ્યું હશે, ચૂનાનો પથ્થર છે એ આરસ પથ્થર તરીકે પણ મળે. હવે આરસ પથ્થર એ પાછા જુદા જુદા પ્રકારના હોય, લાલે હોય, લીલો હોય, કાળો હોય, પણ એ બધી અશુદ્ધિને લીધે છે, એ અન્ય અન્ય ધાતુની અશુદ્ધિ હોય. શંખ સ્વરૂપે પણ મળે, છીપલા સ્વરૂપે પણ મળે, પરવાળાના પથ્થર સ્વરૂપે પણ મળે, ચાક સ્વરૂપે પણ મળે.
આ બધા જ સ્વરૂપો કોના છે? એક જ પદાર્થના છે, CaCO3 ના, એટલે કે કેલ્શિયમ કાર્બોનેટના. એટલે એને કહેવામાં આવે છે પોલિમોર્ફિઝમ કહેવાય. શું કહેવાય? પોલિમોર્ફિઝમ. ચલો, આજનો આપણે છેલ્લો પોઈન્ટ લઈશું મિત્રો, એ છે સ્ફટિક લેટિસ. સ્ફટિક લેટિસ એટલે શું? તો સ્ફટિક લેટિસ એટલે લેટિસ બિંદુઓની ત્રિપરિમાણાત્મક જાળીદાર ગોઠવણી છે. શું છે? લેટિસ બિંદુઓની ત્રિપરિમાણીય જાળીદાર ગોઠવણી. દાખલા તરીકે તમે ઓલી મીંડાવાળી ડિઝાઇન કરતા જોયું હશે દિવાળીના દિવસોમાં, તો આવી રીતે ગોઠવવામાં આવે, પછી આ બધા મીંડાઓને જોડી દેવામાં આવે. તમે એમ કલ્પના કરો કે તમારા ઘરમાં જે ફ્લોરિંગ છે એ લાદી અથવા તો કોઈ ચોરસ માર્બલ મોટો 2 બાય 2 ટુકડાની છે, 2 બાય 2 એટલે 2 ફૂટ બાય 2 ફૂટ, એનું આ સેન્ટર બિંદુ છે. હવે તમે આના ઉપર જયારે લાદી આમ ગોઠવશો પરફેક્ટ, એટલે તમને એક આખી ચોરસ ડિઝાઇન બનાવશે, બરાબર? આવી રીતે આમ ગોઠવતા જાઓ એટલે તમને પરફેક્ટ ડિઝાઇન આડી અને ઊભી મળી જશે, એટલે આખો રૂમ ગોઠવાઈ જશે. That is called સ્ફટિક. પણ આ બિંદુઓની ભાત એને કહેવામાં આવે સ્ફટિક લેટિસ કહેવામાં આવે. ચાલો, લેટિસમાં સમમિતિના આધારે મિત્રો 7 પ્રકારનું વર્ગીકરણ થાય. કેટલા પ્રકારે? એને 7 પ્રકારે વર્ગીકૃત કરી શકાય. હવે સાતે સાત પ્રકારનો આધાર છે ફલકીય ખૂણા ઉપર અને આંતરછેદ ઉપર. ફલકીય ખૂણા એટલે કેવું? દાખલા તરીકે આપણે રૂમમાં ઊભા હોય તો રૂમના બધા જ ખૂણા 90 ડિગ્રીના છે, પણ દરેક સ્ફટિક પ્રણાલીમાં 90 ડિગ્રી હોતા નથી. 90 કરતા વધુ પણ હોઈ શકે, 90 કરતા ઓછા પણ હોઈ શકે, તો એના આધારે પણ થઈ શકે. મિત્રો, આના માટે આપણે એકમ કોષ વિચારવો પડે. માની લો કે કોઈ એકમ કોષ વિચારીએ તો આપણે એક નાનામાં નાનો એકમ કોષ હું અહીંયા જસ્ટ ખાલી દોરું છું, કોઈ સમઘન આકાર, તો આ એકમ કોષ છે વિચારો. તો એકમ કોષની આ એ બાજુ હોય, આ બી બાજુ હોય ને આ સી બાજુ હોય, એવું વિચારીએ. એક્સ અક્ષ, વાય અક્ષ અને ઝેડ અક્ષ, એ બી અને સી. એની સામેનો ખૂણાને હું આલ્ફા કહું, બી ની સામેના ખૂણાને બીટા કહું અને સી ની સામેના ખૂણાને ગેમા કહું. તો મિત્રો આ ધાર એબીસી અને ખૂણા આલ્ફા, બીટા અને ગેમાના તફાવતને લીધે જુદી જુદી રચના મળે, જેને કહેવામાં આવે બ્રેવિસ લેટિસ કહેવાય. શું કહેવામાં આવે? બ્રેવિસ લેટિસ. એટલે આપણે પહેલા તો એકમ કોષ એટલે શું ભણવું જોઈએ. એકમ કોષ એટલે શું? તો કે નાનામાં નાનો પુનરાવર્તિત પામતો એકમ, જે સ્ફટિકની સંપૂર્ણ ભૌમિતિક લાક્ષણિકતાને સમજાવતો. દાખલા તરીકે એક મોટી ઊંચી દિવાલ છે. હવે આખી દિવાલનો અભ્યાસ શક્ય નથી, પણ નાનકડી ઈંટનો અભ્યાસ શક્ય છે. ઈંટ એ આપણો એકમ કોષ કહેવાય. માણસનો એકમ કોષ કયો? હ્યુમન બોડીનો, તો કે એક સેલ. એક કોષને સમજો એટલે આખા કોષની રચના ખબર પડી જાય, બરાબર? સજીવ પ્રણાલીનો એકમ કોષ એ કયો છે? તો કે ખાલી કોષ. દિવાલનો એકમ કોષ કયો? તો કે ઈંટ. ફ્લોરિંગનો એકમ કોષ કયો? તો કે એક લાદી. રેડી? ચાલો, તો મેં તમને કીધું એમ, ધારો કે આ આપણે એક્સ અક્ષ ને દર્શાવીએ અને વાય અક્ષ વડે દર્શાવીએ અને ઊભાને ઝેડ અક્ષ વડે દર્શાવીએ, તો આ બાજુ જે છે આપણે આ બાજુ એને આપણે એ કહીએ, આ બાજુને આપણે બી કહીએ અને ઊભી બાજુ જે છે એને આપણે સી વડે દર્શાવીએ. એની સામેનો આ ખૂણો આપણો આલ્ફા લઈએ, બી ની સામેની દિવાલનો ખૂણો બીટા કહીએ અને સી ની સામે એટલે ફ્લોરિંગને આપણે ગેમા વડે.